નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાં પકડાયેલ એક પોઈન્ટ બેતાલીસ કરોડથી વધુના દારૂ પર બાલાસિનોરના મુલતાનપુરા તથા સંતરામપુરના વાંજાકુટ ખાતે રોલર ફેરવી નાશ કરાયો હતો. દારૂના નાશ કરવાના સમયે ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. Mahisagar જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજાર પચીસ દરમિયાન પ્રોહિબિશન અંતર્ગત હાથ ધરવામાં આવેલી કામગીરીમાં રૂપિયા એક કરોડ બેતાલીસ લાખ એક્યાસી હજાર સાતસો પાસઠની કિંમતનો દારૂ ઝડપાયો હતો. જપ્ત કરેલો મુદ્દામાલ ફરીથી બજારમાં ન પહોંચે તે માટે ઝડપાયેલા દારૂનો કોર્ટના આદેશ અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જેમાં બાલાસિનોરના મુલતાનપુરા વિસ્તારમાં આવેલી ડમ્પિંગ સાઇટ ખાતે તેમજ સંતરામપુર તાલુકાના વાંજિયાકુટ ખાતે વિવિધ પોલીસ મથકેથી વિવિધ વાહનો દ્વારા દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હતો અને ખુલ્લા મેદાનમાં એકઠો કરી તેના પર જેસીબી અને રોલર ફેરવી દેવામાં આવ્યા હતા. દારૂના સમયે તંત્રના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તારીખ એકત્રીસ ડિસેમ્બર એટલે કે ન્યુ યર ઉપર જ્યારે દારૂની માંગ અને ગેરકાયદેસર હેરાફેરી વધતી હોય છે, ત્યારે એ જ દિવસે પોલીસે આટલો મોટો જથ્થો નષ્ટ કરીને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુજરાતમાં દારૂબંધીનું કડક પાલન કરવામાં આવશે. જ્યારે સોશિયલ મીડિયા અને સ્થાનિક લોકોમાં આ વાતની ભારે ચર્ચા હતી કે પોલીસે દારૂ રશિયાઓના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે. નમસ્કાર.
Mahisagar જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા ત્રણથી ચાર મહિનામાં જે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો, એને નામદાર કોર્ટના હુકમ અન્વયે નાશ કરવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં Mahisagar જિલ્લાના બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર પ્રાંતના પ્રાંત અધિકારીશ્રીઓના સહયોગથી આજે Mahisagar જિલ્લામાં ટોટલ એક કરોડ બેતાળીસ લાખથી વધુ કિંમતનો અને અંદાજે ચોપન હજાર જેટલી બોટલોનો મુદ્દામાલ જે છે નાશ કર્યો છે. આજે એકત્રીસમી ડિસેમ્બર છે. Mahisagar જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી છે કે આપણે ઘરમાં શાંતિથી પોતાના પરિવારજનો સાથે આની ઉજવણી કરીએ. કોઈપણ પ્રકારના કાયદા કે નિયમોનો જો ભંગ કરવામાં આવશે તો Mahisagar જિલ્લા પોલીસ જે છે એ કડકમાં કડક કાર્યવાહી કરશે. આ એક પ્રતિકાત્મક ચેતવણી પણ એ તમામ લોકોને છે કે Mahisagar જિલ્લા પોલીસ આવી કોઈ પણ પ્રવૃત્તિને ચલાવી નહીં લે. છેલ્લા ત્રણેક મહિનામાં લગભગ દોઢેક કરોડ જેટલો મુદ્દામાલ Mahisagar જિલ્લા પોલીસે પકડ્યો છે, જેનો આજે નાશ કરવામાં આવી રહ્યો છે.